તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડીમાંને જય ચાવનમાં. નાના એવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આપણી તબિયત થઈ ગઈ છે ખરાબ, બે દિવસથી તબિયત ખરાબ છે. આજ આપણે ત્રણ દિવસથી બ્લોગ પણ નથી ચડાવતા, કેમ કે તબિયત ખરાબ છે. આજ થોડુંક સારું છે તો થયું કે લાવો થોડોક બ્લોગ બનાવી. બ્લોગ નથી આવવાનું કારણ એ જ તે કે મજા નથી, તો જલ્દી રાગે આવી જાય તો જલ્દી બ્લોગ બનાવવાનું શરૂ કરી દેવી, કેમ કે આરામની જરૂર છે. બીમાર તો અચાનક પડી ગયા છે. બીમારી થોડીક પણ કંઈ ના આવે કે હું આવું છું. મારો ચહેરો જોઈને તમને ખબર પડી જશે કે આ બીમાર છે. આજે થોડુંક સારું છે, અવાજ પણ ફરી ગયો છે, શકલ પણ ફરી ગઈ છે, દવાઈ ઘણી પીધી. તો આપણે તો બ્લોગ ઉતારવી તો બ્લોગ બને, આપણે શૂટ કરવાનું, એડિટિંગ કરવાનું, બધું આપણે જ કરવાનું. તો આપણે બીમાર પડવી તો બ્લોગ બંધ થઈ જાય. અને આજે ચાર વાગ્યા પછી આપણને એમ થયું કે લાવો થોડોક બ્લોગ બનાવી. પાછું બધા કામે વહી જાય, વિશુભાઈને નારાયણભાઈને સાચવાના, ઘરનું કામ હોય અને મજા નથી પછી, એટલે હાવ બંધ કરી દીધું. કામે નહોતા કરતા અને બ્લોગે બંધ કરી દીધું. તો થયું આજ ત્રીજો દિવસ છે તો થોડો ઘણો ઉતારવી, જે પાંચ છ મિનિટનો બને તે. અમારે તો અહીંયા વરસાદ નથી થતો, પવન અને વાદળું થાય અને ઘરમાં બહુ જ ગરમી થાય. વરસાદ આવી જાય તો સારું. અને આર્યનભાઈ ને વિશુભાઈ બે હજી સૂતા છે અને આપણે બેઠા છે. વિશુભાઈ ને આર્યનભાઈ જાગે પછી ચા પાણી પાવી. તો આજે બીજ છે તો બધાને જય રામાપીર. તો ચાલો, આપણું તો હાલ્યા કરશે જીવનમાં, સાજા અને માંદા તો થયા કરવી, એમાં કાંઈ અરગ શોખ ન હોય. પણ જમવાનું બિલકુલ નથી ભાવતું, એટલે થોડુંક શરીરને વધારે આડો લાગી જાય. શરબત, લીંબુ શરબત ને એવું તરફવું પીવી, સાજા જલ્દી થઈ જાય. તો ચાલો બધા કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો.
તો જો વિશુભાઈ જાગી ગયા છે અને ચા દૂધ પીવે છે. જો એનું મોટું જો, વિશુભાઈનું ચા દૂધ વાળું આખું નીકળ્યું. ગંજી પહેરી એ એક પરથી ઉતરી ગઈ છે. પીવડાવું? હમ નથી પીવું, નથી પીવું એને. જો ભાઈ, અને આપણે થોડુંક માથું બાથું વળવી નાખ્યું છે. વિશુભાઈને ઉતારતા તો આપણે થોડાક રેડી થઈ ગયા. ચા પાણી બનાવ્યા છે. આર્યનભાઈ જો આમ ચડીને પવન ખાય છે. જો આર્યનભાઈ રહ્યા, એમને પણ ગંજી પહેરી સાચી કા હજી એ અત્યારે જાગ્યા છે કા ભાઈ? વાતાવરણ એવું છે ને, તડકો ફરી કઈ નથી. જો અત્યારથીનું કાળું થઈ ગયું છે, નકર તો અત્યારે ખરો તડકો હોય કા વિશુભાઈ? એને વિશુભાઈ ગંજી તો અમારે ચડાવવાની જ નહીં, એક બાઈ એમ જ હોય. ગળાની પ્રોબ્લેમ બહુ વધી ગઈ છે. તાવ ને એવું તો નથી, પણ ગળાની પ્રોબ્લેમ વધી ગઈ. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આગળ જોઈશું થાય છે આપણું. તો વિશુભાઈને આપણે તૈયાર કરી દીધા છે ને વિશુભાઈ ઊભા રહી ગયા છે. જો કા વિશુભાઈ, હાલ તો ટગુ, હાલ તો, હાલ તો, હાલી ન કે ઊભો રહી જાય ડગડગ. કા વિશુભાઈ? જો આર્યનભાઈ તૈયાર થાય છે. વિશુભાઈ થઈ ગયા, આર્યનભાઈને તૈયાર કરી દેવી. કાને જો તાર ફુગો સામે પડ્યો, લે જાતો હાલીન. પરસેવો તો જવો, ઘરમાં બેઠા છીએ તોય પંખો શરૂ હોય તોય ત્યાં
એસી મુકાઈ દેવાય.
એસી ને હમ નકરો બફારો થાય છે, વરસાદ થઈ જાય સારું.
આ
કાને વિશુ?
આ
જો આપણે તરફ પીવા મળ્યા છે, માંદા છીએ, ખાવું કંઈક થાય, કેમ કે ખાવું તો ઓછું ભાવે. કાલનું શાક રોટલો ખાતો નથી કાંઈ. તરફથી થોડીક એનર્જી મળે. સદુબેનને કહું તમે એકાદું પી લો.
મારે એનર્જીની જરૂર નથી.
સતુબેનની કામેથી વ્યાયા છે ત્યારના કા
હમ કામેથી વીએ બેઠા છે, વિચારે શું બનાવવું.
ફોન લે રાંધવાની ઉપાધિ રોજ કા
આવું જોઈએ છે શું બનાવી એમ.
રોજ રોજ સેમ ઉપાધિ, શું બનાવવું રોજ ઉપાધિ. કાન સતુબેન
હા, આજ કઈ નથી બનાવવું.
રજા રાખી
હમ તૈયાર
હમ તૈયાર જમવું. શું જમવાનું બનાવશો?
જે બનાવવું, આપણે જવાનું છે ભજીયા ખાવા.
કેમ ભજીયા ખાવા?
ઉદઘાટન છે આજ દુકાનનું, ભાઈબંધ બનાવે.
કઈ જગ્યાએ?
ગરડા રોડ.
હમ વિશુભાઈ શું કરો છો? તમારે જવાનું છે ભજીયા ખાવા? હમ
હા કે
ભૂપીને આવ્યો એમ કે છે. આપણે હમણાંથી બ્લોગ બંધ છે કા?
તમારે ખાવા હોય તો હાલજો. હા.
કેમ કે આ કોઈ તો કાંઈ શૂટ ન કરે, કોઈ ઘરે ન હોય, ઉતારવાનું હોય આપણે, એડિટિંગ કરવાનું હોય, એટલે કાંઈ બ્લોગ કરી નથી શકતા. તો આજ થોડો ઉતારી લીધો છે બ્લોગ. કમેન્ટ કરજો સારી સારી. બીમાર પડી ગયા છે, જલ્દી હાજર થઈને બ્લોગ સરસ સરસ ઉતારવા મળ્યું. તમે કમેન્ટ કરજો હવે કેવો બ્લોગ ઉતારવી, આપણે એવો બનાવશું. કેમ કે ડેલી ઘરનો દિનચર્યાનો ઉતારીને કંટાળી ગયા છે. તમે કમેન્ટ કરો એવો આપણે બ્લોગ બનાવી, કોમેડી, પ્રેન્ક, સરપ્રાઈઝ કોઈ પણ. તો ચાલો રસોઈને જેવો રામાયણ છે, રોજ શેનું શાક બનાવવું. શાક મોંઘું એટલું છે, અમારે તો નથી ઉપાધિ, ક્યારેક લાવી છે, નકર અમારા પપ્પાના ઘરેથી જ હોય.
ફોન આવી ગયો.
મિત્રો આપણે બેસી ગયા છીએ જમવા. જમવામાં છે પૌવા બટેકા અને તીખા બટેકા બનાવ્યા છે. સરદુબેન જો અહીંયા અમારે કાકડી તીખી કરે છે કાને.
ખાવું હોય આવજો.
તો જો બધા પૌવા બટેકાને એવું ખાવા બેસી ગયા છે. વિશુભાઈ અમારા રોવે છે, એમને ખાવું નથી. જો એનું મોઢું, એને મોળા આપ્યા છે ને તો મોળા નથી ખાવા કાને.
નીંદર આવતી હોય.
પડીકા જો ખાઈ લે એટલે પૂરું. કાન વિશુભાઈ હેને હેલો ક્યાં ગયો? આજે આર્યન ને આર્યનના પપ્પા નથી, આજે ગયા છે ઉદઘાટનમાં ગયા છે. નાસ્તા હાઉસ ખુલ્લું છે તો આજે ઓપનિંગ છે તો બધા ગયા છે આજ. ત્યાં એમને બધાને જમવાનું છે, ભજીયા ને એવું બધું. તમારે બધાને પૌવા બટેકા ખાવા હોય તો વી આવો.